સંતોનો બહુ ભાવિક હતો અને એ સંત સભા હતી, એ ભજન ખંડ હતો. અને આ રાક્ષસ પાછો ને એટલે એને ઝેર અને એટલા માટે કૃષ્ણે અહીંયા જન્મ લીધો. અતિ જ પવિત્ર એ ભૂમિ જ ભગવાનની હતી, અહીંયા સંતોના પગલા થયેલા જ હતો. પણ આ તો ઘણીવાર આપણને ઘેર ના બેહેલ કે આજ બળે છે રક્ષાબંધન છે. એક બેન એક દીકરી શું કરી શકે? ઘવાની સિઝન ચાલતી હતી, આખું કુટુંબ ઘઉં વાઢવા જેવું હતું. અને બહેન છે ને એ ઘરની પત્ની હતી, એ દીકરી એના સાસરામાં હતી. એ એના સાસુ સસરાના મજૂરનો શિરોમણી, આપણે શું કહો, ડુઓ નાસ્તો લઈને જાય ને વચ્ચેમાં, હે ભાત તો પાકે પાકું હોય પૂરું. આ એમ આ તો બાર કોઈ ભાઈ બોલી. આ ભાઈ મજૂરો માટે, કુટુંબના માટે જમવાનું તો બપોર હોય, બપોર અને ભાત કહેવાય. લઈને નીકળી. ઘણી જૂની વાત છે, પીંપળીની વાત છે, કચ્છના પીંપળીની વાત છે. અને એ વખતે બહેનો કુએ પાણી જાતી અને કુએ પાણી ડુઓ લઈને નીકળી ને એટલે હાથમાં બેડું લીધું અને ડોલે લીધી, કુએ મેલી અને મજૂરોને એના જે ઘરના માણસો વાટતા હતા ને એમને ડૂબો પાવા છે. અને ઘડીક વાર ઘઉં વઢાયા. હવે ઘઉંની સિઝનમાં તો ગરમી હોય કે ના હોય? તમારે પટુહણમાં હોય, ટાકરવાડામાં હોય ને? આ ભાઈ પાછા વળતી આવીને કુવાના કોઠે ડોલ કુવામાં પાછી છે, માટલું બહાર પડ્યું છે, અડા ભીડ ઘોડેસવાર આવીને ઊભો થઈ ગયો. હવે ભાઈ એકલી ગરમી પડે ઘડીક તો ભાઈને એમ થયું કે કોઈ છે નહીં ને આયો કોણ? કુવામાંથી કુવો શેટો હોય, પણ ઘોડેસવાર હતો ને એટલું બોલ્યો કે બેટા થોડું પાણી પાઈશ. અને બેટા કોને એટલે દીકરીને ઠંડક વળે વળે કે હવે મને વાંધો નહીં, મને બેટા કીધી છે. આ આ કેટલો મોટો પ્રસંગ છે કે હવે બેટા કીધી ને એટલે કે હા બાપા. પછી આ બેને એને પાણી પાયું.
કુવાનું ઠંડુ પાણી, અડા ભીડ માણસ, મોટી મૂછો. બેને આ દીકરીએ પછી પૂછ્યું, બાપા કેટલેથી આવો છો? કે બેટા હું તો બહુ દૂરથી આવું છું. કે કેટલા સુધી જવું છે? કે એ નક્કી નથી. તો બહુ દૂરથી આવતા હો તો મારા મહેમાન થો અને રોટલા જમીન દો, ખાઈ દો. આ ભાઈને ઘેર લઈ જઈ અને જમાડ્યા. મુદ્દો ના ભૂલતા, દીકરી એટલે શું? જમાડ્યા જમી રહ્યા ચડી મને ગીજામાં હાથ ન છો, જાજા પૈસા નહીં પણ પચાસ રૂપિયા નીકળ્યા. કે બેટા તે મને બાપ કીધો છે ને, તો લે હું એક દીકરીને સાલ્લા ના કરીને પચાસ રૂપિયા પચાસ રૂપિયા આપ્યા પછી એ યુવાને ફરીવાર કીધું કે બેટા તું મને ઓળખે છે? કે ના બાપા. તો કે ગુમાનસિંહનું નામ વાપરેલું? કે હા. કે હું ગુમાનસિંહ બારવટીયો છું અને હું અહીંયા ચર્ચામાં નીકળ્યો છું નગરની કે કયું ગામ કેટલું સુખી છે એ જોવા નીકળ્યો છું લૂંટવા માટે. બેટા તારા ઘરનો મેં રોટલો ખાધો છે, તારું ગામમાં સુખી છે, પણ તારા ઘરનો મેં રોટલો ખાધો છે. અને આપણા વડીલો એ કહેતા ને કે એકવાર ઘરનું પાણી પી જાય તો એ ઘરમાં એ કોઈ દાડો આટલી ચોરી કરતા ને તો આવા આવી ખુમારી હતી. અત્યારે તો કેવી દશા છે બા, ખાવું પીવું પડ્યું રહેવું પછી ચોરીએ કે બેટા તારા ઘરનો મેં ટુકડો ખાધો છે ને, તારું ગમ સુખી છે, તારું ગમ ભાગવાનું છે, પણ તારા ઘેર કોઈ હાથ નોખે તો એ મારી દીકરીનું ઘર કહેવાય, મારાથી સહન ના થાય. હે કે હા? તો કે શું કરું? કે આવતા અઠવાડિયે આજ દાડે આજ રવિવારે તારા ગામમાં મારા માણસો આવશે, હું તને ઓળખું છું, મારા માણસો તને નહીં ઓળખે. તારા ઘરના બાયણામાં એક દીવો કરી અને ગોખલા મૂકી દેજે, એટલે હું મારા માણસોને કહી દઈશ કે જે ઘેર દીવો થાય એ મારી દીકરીનું ઘર, એ ઘર ભાગતા.
અને અઠવાડિયે બારવટીઓ લઈને આવ્યો ગુમાનસિંહ, એને ગોમના ઝોપે ખાટલો નોસીન પડ્યો અને માણસોને કીધું કે જાઓ બને એટલા ઝડપી જઈને આવતા રહેજો, પણ જે ઘેર દીવો થાય ને એ ઘેર ના જાય. બારવટિયા છૂટ્યા બે બાજુથી, આખા ગામમાં ઓટો માર્યો અને તડાપાડ તડાપાડ કરતા નીકળી ગયા. ગુમાનસિંહને જઈને ઉભા રહ્યા કે મહારાજ બાપુ કે હાથ કે ચલો લઈને આયા માલ કે ના, કે ચમ ગોમ સુખી છે કે ગોમ સુખી છે, પણ તમે બોલ્યા તા એનું શું? કે શું? કે જે ઘેર દીવો થાય ને એ ઘર મારી દીકરીનું. કે હા તે કે આખા ગોમમાં ઘેર ઘેર દીવા થાય. હે કે આખા ગોમમાં ઘેર ઘેર દીવા થાય, કિયા ઘેર લૂંટવું? ગુમાનસિંહ ઉભો થઈને જોવા આવ્યો તો આખા ગોમમાં દીવા. રાતના દોઢ વાગે દીકરીનો દરવાજો, જેને દીકરી કીધી હતી, જેનું ખાધું હતું ને, એનો દરવાજો ખખડાયો. દીકરી ખોલીને બહાર આવી કે બાપુ આવો ચા પાણી કરાવું, કેટલા માણસો છો? કે બેટા ચા પાણી નથી કરવું, પણ મેં તો તારા ઘેર દીવો કરવાનું કીધું તું અને આ તે શું કર્યું? તારે દીકરી બોલી હતી કે તમે મને દીકરી કીધી, મેં તમને બાપા કીધા, મારા બાપ બરોબર તમે છો. કાલ હું ચોરી થાય અને લોકો ગુમાનસિંહને ગાળ્યું દે તો મારા બાપને કોઈ ગાળ્યું બોલે એ મને મંજૂર નહીં. એટલા માટે ઘેર ઘેર દીવા કરાયા. આ દીકરી પ્રેમનો તોતણે બંધાયેલી દીકરીઓ છે. પણ આ તો જેવો સમય એવું થઈ ગયું છે. આ જે મહિમા છે રક્ષાબંધનનો મહિમા છે. એક તાગડો પોતાના ભાઈની રક્ષા માટે હોય છે કે મારા ભાઈને કઈ થાય તો મને થાય, પણ મારા ભાઈને કોઈ ના થાય. અને દીકરી તો તમે બધાના ઘેર એક પ્રસંગ બનેલો છે, હું તમને કહું કે કદાચ જોમફળની સિઝન હોય ને બાપો જોમફળ લઈને આવ્યા હોય વિનુભાઈ, અને જોમફળ દીકરીનું નાની હોય ને દીકરો મોટો હોય, એક હોય પાંચ વર્ષનું, એક હોય ત્રણ વર્ષનું, દીકરી નાની છે દીકરો મોટો છે, વર રાખ્યો તો રાખજો અમુક કોઈ. દીકરી એટલે શું? અને બે જોમફળ બે એને આલવામાં આવે તો જોમફળમાં થોડું ઘણું તો મોટા ને એનું, જો એના બાપાએ જોણી જોઈ નહીં એમને એમ આપ્યું હોય અને દીકરીના હાથમાં થોડું મોટું આવ્યું ને તો તરત એ ભાઈ બોલે કે બુનને મોટું આવ્યું, તો એ દીકરી છે ને તરત શું કે લે ભૈયા તું આ ખા એ લાય મને. આ દીકરી કે પણ ઘણી જગ્યાએ તમે જુઓ ને તો આપણો છોકરો જો હોય અને ભાઈનો છોકરો આવ્યો ને ભાઈ જોમફળ લાયા હોય, બે હાથમાં બે હોય, આ થોડું મોટું હોય, આ થોડું નાનું હોય. મોટા હોમે ભાઈનો છોકરો છે, નાના હોમે ઈયનો છે, તો શું કરે ખબર છે? લે બેટા વાટીઓ પાડી બાપા, આ નેકળે લ્યા. શું ફેર પડે એક મોઢામાં? કુટુંબમાં પ્રેમ પ્રગટ કરવો તો જે શક્તિ અને